અમરેલી જિલ્લામાં મેઘરાજાનું આગમન, સાવરકુંડલામાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી. સાવરકુંડલામાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસેનો ચેકડેમ પાંચમી વાર છલકાયો. સાવરકુંડલા, અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું વિધિવત આગમન થયું છે, જેના પગલે ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને મોટી રાહત મળી છે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા સારા વરસાદે ખેડૂતોના ચહેરા ઉપર ખુશી લાવી દીધી છે. વરસાદને કારણે સાવરકુંડલા શહેરમાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ પાસે આવેલો ચેકડેમ પાંચમી વખત ઓવરફ્લો થયો છે અને અગાઉ કમોસમી વરસાદ દરમિયાન ચાર વખત આ ચેકડેમ છલકાયો હતો અને આજના વરસાદથી તે ફરીવાર ઓવરફ્લો થયો છે. સાવરકુંડલા તાલુકાના ઘણા વિસ્તારોમાં પાણી ભરાવા ભરાઈ જવાના કારણે સીમ વિસ્તારો અને આજુબાજુના ગ્રામીણ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, જાણે વોકળા વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા. સારા વરસાદથી ધરતી ભીજાઈ ગઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા તાલુકામાં અગાઉ માવઠા દરમિયાન આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેટલાક ખેડૂતોએ વાવણી પણ કરી દીધી હતી. આજના વરસાદને કારણે તે વાવણીને પણ આશીર્વાદરૂપ ગણવામાં આવી રહ્યો છે. ખેડૂતો માટે આ વરસાદ કૃષિ કાર્યો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે અને સમગ્ર વિસ્તારમાં વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે અને મેઘરાજાના આગમનથી લોકોને, ખાસ કરીને ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે.